હા, પેલા એરંડા ખૂબ આવી ગયા છે, મજૂર મળતો નથી, મારે એકલાના ફોટા આવ્યા છે. આમાં ફુવારા તો ચાલુ કર્યા, પણ મુકું નજર તો નખવા દો, એરંડા કેટલા બધા પાચા છે, પણ બે ચાર મજૂરે કોઈ મેળ પડે એમ છે ને. હવે મજૂર હોજે ચોક મળે, કોકના ઘેર જવું તાણે ઠેકવાનું પડે. અમે એક તો ભૂખાઈ લાગી છે મને. હવે ડોશીને કીધું ચા લઈને આવજે, તો ચા લઈને આવ્યો. આ તો કેટલા દસ વાગ્યા, પછી આ તો અગિયાર વાગે તો ખાવાનો ટાઈમ થયો, પછી ચાનો શું કરવું છે મારે તો? હવે કંટાળા છીએ ને હું તો આ દાંતેડું એ લાવ્યો તો થોડા ઘણા તો વેણો જ કે ડોશી આવે તાર જો ચાલે. એરંડા પાચી ગયા છે.
અરે નટુભાઈ,
હા, કોઈક બોલાવે તો છે મારે ઘેર. ઓ આવરે આવરે.
હે અલા નટુભાઈ, હું કરો છો લ્યા? હા, ક્યાં મજામાં કે?
હા, મજા. તમે વળી ક્યાં નીકળ્યા છો દસ અગિયાર વાગે?
અલ્યા તમે ભાઈ અમે હું એલા ઉઠતા ઉઠતા કે હજો કાચા છે.
આ પરવારીને હેડે છે બહાર જો છો હું?
લ્યા બહાર તો ભાઈ ચોય જાતા નથી. જો આપણો હું કહું છું, આમાં જો બેસો બેહો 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 બેસો.
હા હા, બેઠો હું તો.
ઓ બેહો કે હેઠા પડ્યા લપસી દાહો.
ના ના, આ બેઠો ને જુઓ. હા, બેહો.
હું કહું છું, મને લાગી હતી ભૂખ ભાઈ.
હા, બસ ત્યાં ખાવા હેડે એમ
હવારો હેતરમાં હતો. આ પેલા ભૂંડે મારા તો ફુવારા કાઢી ના, તમે વિચાર કરો કેટલા ઘઉં બગાડી ના મારતો.
તે મુએ જોવા જાવ તો મારે જુઓ કે આ એરંડા તાકજો, માળો બધી પયા હુકાય હુકાઈને પડે છે, મજૂર જ ન.
અરે આ ઘઉં તો જબર કેટલા ખાડા ગોળ્યા ઢેચણ ઢેચણ હોમાં યાર.
હા, તે પણ ભૂંડી કેટલો વધી ગયો છે.
તાણ
હું વચમાં પેલા ફોન કર્યો હતો તો કે હાલ તો મેળ નહીં આવે પકડવા વાળો, એ ના કહેતો હતો.
ના કહેતો તો ને પાછા ડોશીને કીધું તું લેન સાર બાય, એ રાતનું ટાઢું એ કોઈ નતું તે હું ખાઉં.
હમ
હું તો એમની સીધો નાઠો હતો અત્યારમાં યાર.
એ તો મારે એવું તો રાતે ભજનામ જોયો ને કે તે કે મા પ્રસાદ ખાધો તો રાતે ભૂખ જેવું નતું, એસિડિટી ઉપડે છે કે એટલે તેલનો ખોરાક ઓછો ખાઉં છું હું.
હા ઓવે
એટલે મા આટલી માતર ખાધી કે આજ તો ભૂખ લાગી, ડોશીને કીધું ચા લઈને આવજે રે, હજી ના યાર દસ અગિયાર વાગવા આવ્યા.
આ એ વાત આજે. પણ તમે તો ભાઈ લેટવા તો છો ના બધા ના મા પ્રસાદ ના તો પા.
એટલે હું મા પ્રસાદ તો ખાવો જ પડે, એ તો જીનો આવે એટલે આપણે થોડું તેજ આવે છાતીમાં.
એટલે તમે ચોપડો ખોટો કરવા ગયા છો. અરે
હા, ચોપડો કરવા જ્યાં પણ પેલો રોટલો ને એવું બધું ના ખાધું મેં, દાળ ભાત ને એવું બધું.
હા, હું કહેતો હતો આપણું આ તો ડોશીને કીધું કે એ કોઈ ટાઢું નતું તે આમાં હેડ્યો ઘેર.
હા હમ બરોબર.
અને જો ચોક બટાકો વાયો હોત ને તો આપણો તો હું તો શેચીને ખોટ લ્યા નટું ભાઈ.
વાહ વાહ, વાત તો સાચી, બટાકું જબર મજા આવે પાછી, પણ એમાંય ખબર રાખવી પડે, ગેસ ઊંધો થઈ જાય તો આ વાત છોડી દો.
અરે મેઠું કેવું આ ચક્કર એમ ન કરતા. હા ઓવે પણ એમાં કેવું થાય ખબર હે?
વાહ, હા,
ગેસ ઊંધો થઈ જાય ને તો ચેડી તો મેચી દે ભળ ભળ.
ભૈડ ભૈડ થાય એ તો વાત છોડો, અને મુઢાય ઉલટીઓ થાય.
હા થાય થાય નહીં યાર.
અને ડોક્ટરે ના આંગળા પેન્ચર કરાવવું પડે પછી ખબર, એક જણાને કરાવ્યું હતું, ફળ ઉપાડી દીધું હોય વહામો
પેન્ચર મારી પેન્ચ પેલો પંચ પંચ
પંચ મારો બેટો એ તો પેલા ભેંસના ઇન્જેક્શન હાલે ને એ આમ કઈ ધીબ દે મેલે ને ઓકા થઈ જાય.
ઓવે કરી જ નોખા કે યાર દાબીને મારે અપાવો.
ના, અરે મને તો બીક લાગે છે કે હું તો એ બટાકો વાળું ઓછું ખાઉં છું.
આમાં જો શિવરાત્રી આવે એટલે આપણે સક્કરે બાફીએ ને અને મોંમાં તો બટાકો બાફુ ચડતા હતા બા.
હોવે. હા, હવે શિવરાત્રી થોડા દાડામાં આવી જાય છે, ખબર છે કે?
આયામ જાય છે, સવાલ જ નથી.
અને આપણે હોળી નાચવાનું છે પાછું, ખબર છે?
નાચવું પડશે. વાત વાત સાચી છે.
ધૂળેટી કરવાની છે.
અને હું હા
આપણે શું કરશો ખબર છે?
આ વસ્તીના આપણે હરખા હરખા છે ને એ જ કરવાનું કે વસ્તી બબાલી છે પાછા, ખબર છે ને અત્યારે તો.
એ તો દારૂડિયા લોહી પીધો છે આપણો, તો તમને ખબર તો છે.
ઓ તે ઘણી વાર એમને બેહો તે ચા ડોશી લાવો તો પછી પીઓ ના, બીજું શું કહું.
અને હું તો કહું છું, આ હોળી આવી જઈ પણ આપણે પેલી વસ્તુ જૂની યાદ આવી તમને?
હા ઓ કોઈ યાદ ના આવ્યું મને.
અલ્યા નટુભાઈ પેલો પૂંગ, એટલે તારા પૂંગ તો ભૂલી ગયા આપણે.
અલ્યા વાત તારી ફૂંક તો ભૂલી જ ગયા.
ખાવાનું ચી મજા આવી જાય
આ હોળી ટુકડે ફૂંક આપણે જેટલા ખાતા હાથ આટલા ખાઈ જતા ખોબો ભર્યા.
તાણે રે, આમ પાડતા એટલે હાર્યું અડધું.
મારે તો મોઢામાં થૂક વળી ગયું. બોલો
અને પેલી માતર બનાવી હતી ખબર તમને એકવાર પૂંખની?
પૂંખની જબરી જબરી મજા આવી છે. મને તો મોઢામાં થૂક વળી કહું તો છું.
એટલે તો કહું તાણ ભાઈ, અમે એક કોમ જ કરીએ આપણે.
બોલો
એક જગ્યાએ ઘઉં પાછા, જબ્બર ઘઉં પાછા છે
હું આખો ઓટો ફર્યો પણ જોય ઘઉં હજી ન પાછા થોડા હજી વાર છે.
મારી નજરમાં છે, પણ એ ભાઈ છે ને એ થોડો ના શરમો છે પાવ તાણ યાર જબ્બર.
હા હા સાચી વાત છે, પાછા છે તો તો જબર મજા આવે યાર.
અને પેલા તખોજી રહ્યા ને તખોજી ઈવાની, હા હા ઝાડ જોડિયા
ઓવા ઓવા પેલા જાડા ઊંચા રે. ઓ ઓ ઓ ઓ ઓ પછી હા
ઈ પાછા છે કે એમાં એ આપણે ચોરી કરીને લેવા પડશે.
પણ પાડશો જો.
પાડશો તો મારા હેતરમાં ભાઈ,
હા એ કોઈ આવે નહીં.
અને પછી ઓને ખાવા બોલાવશો રા.
હા પણ કહેવાનું નહીં એમ કે તમારીથી લાયા
ના કહેવા દે આપણે નામ અરે માય નોખરી કરે યાર.
મારી નો ખબર ના તો કે મારા બેટા સોયતા છે એમ થાય કે એક કામ કરો, ડોશી ચા લઈને આવશે તો બેસીએ ઘણી વાર, આપણે બે જણા ફૂંક ખાઈ લઈએ.
હા અને ગોમો હા હા
પેલી ભૂખ તો મને રાતની લાગી છે.
ના એટલે હું એટલે તો હેડ્યો છું ભાઈ.
હેડજો પણ વાત કહું વાઠા વાઠા જાજી તું હું તો પડતા પડતા રહી ગયો.
મૂકી દીધું નટુ ભાઈ ભાજી જાઓ યાર.
તાણા શું કર્યું
આ તો ચીકણી જમી યાર, લપસી તો તમે યાર.
લપસી તાકજો આ એરંડા કેટલા આજ. પણ આ પૂંખવાળી વાત ગોમમાં કોઈને મત કહેજો ભલા થઈ.
અને ભાઈ હોભળ્યું, ઓને ન કહેવાનું અને ખાધા ચીડી જ કહેવાનું.
હા ના કહેવાનું. આ જોજો અમારે તો ઘઉં આ તાકજો કાચા છે કે.
અને અરે એમ કી ને કે ચોથી લાયા કે અમાર પાછા છે ને, હું કહો છો યાર, ખો ખો.
અરે હગાવા હગાવાલો મને લાવીને કહેવાનું.
હા હા ખો કે.
હવે ઘઉં પાકવા થયા છે અને જીવડો પાછો લોહી પીવે છે. હા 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 આ જો કા એટલો જીવડો બે છે. હવે પહેલા જ ઘઉં મારા હોળી પહેલા આવશે પાછા, અને ઊંઘ ને બૂંઘ બધો થવા થયો છે. કેટલા ઘઉં વાયા છે હું તો પેલા જે ભૂરાભાઈના ભૂરાભાઈના તો ચેડી વાયા છે કે એ એવન તો ચકલો બગાડતો નહીં, મારા મારા વર્ષે ચકલો બગાડે છે. એ મારે બપોરે રહેવું પડે છે અને હોજે ફેર પાછું આવવું પડશે. ખાવાનો ટાઈમ થયો છે અને પાછો જીવડો લોહી પીવું છે. હવે ખેતરમાં કોઈ ભાતે લઈને આવે એવું ના તે મને ઉજેરો થોડી ઉડાવવા દો અને પછી સુખ શાંતિ જવું. અને હવે પૂંખ થયો છે તે હવે હોળી મોરી મને લાગે ઘઉં વઢાવા આવી જાય ને પછી ઘઉં વાઢીને પછી પૂંખ ને બૂંખ ને હા વસ્તી શું છે તો હવે ઘઉં હાલ ઈવાના થોડા પેલા મોડા વાયેલા છે કે એટલે ઈવાન તો પૂંખ ના આવે છે, પણ મારે તો પૂંખ થઈ ગયો છે પાછો. એટલે હવે મોરી મારે તો પૂંખ આવશે. હા જો કે આ ઘઉંમાં પૂંખાઈ થઈ ગયો છે.
મને જોવા તો દે જેટલો પૂંખ થયો છે મારું. હા, ઘઉંનો દોણો તો થઈ ગયો છે પૂંખ જેટલો પૂંખ પર. હવે કોઈ આવે ને તો સારી વાત છે ને, કહું છે ઘણા કે કખાભાઈ નહીં કન પૂંખ છે લાવો લેતા જાઓ, પણ પૂંખ હવે મારો હોય ને હોય રહેવું પડશે. એટલે ઉજેરો ઉડાડે જવું અને પૂંખ કોઈને પહેવાય દેવાના. કેમ કે પૂંખ પાડશે મારે ઘઉં એક બાજુ જે વાટી જાય તો મારે તો ઓછાય થાય કે. હા જો ઉજેરો બેસા. હા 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 હા, કેટલો જીવડો છે જુઓ તો તમે, જીવડો ખૂબ છે. હવે જવા દેજે થોડો પણ તો આગળ પેલી બાજુ. હા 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 હા, એટલે ભૂંડે બગાડી તો ના, પણ વચ્ચે પડી ગયું છે પાછું. આ પાવામાં વધારે પાયું છે કે ફુવારા વાળું છે કે એટલે વાયરાનું વધારે પડી જાય છે પાછું. ના હોય તો થોડી વાર ઉડાડવા દો અને પછી મને જવા દો ઘેર. હા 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 હા, આ ઉજેરો તો ખૂબ છે. હવે મારે શું કરવું? હવે ઘેર ખાવા જવું કે હોય ને હોય રહું? હવે વિચાર એવો છે ઘઉં સારા છે મને તો એવું લાગે છે કે ખાવા જવું જ નહીં એવું થાય છે. પણ ખાવા તો જવું પડે, જેમ કે ઉજેરો હવે જતી રહી, બપોર થયા છે કે એટલે જતી રહી, કોઈ વાંધો નહીં. હા લ્યા ચોથી વળી વળી પાછી આવજે. હા, ન હોય તો જવા દે, હું ખાઈને તરત પાછો આવું. જવા દેજો ખાવા જ ચાલો તો.
જોજો પાછા કાલ બપોરે તો શું કરતા ખબર છે? પેલા હોળિયાન કી હોળ હોળ કરતા હતા કે જો હોય ને પાછા.
હા એટલે પણ હોભળો કે એ તો ડબુ રાખે ડીણી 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 કખડાવી.
હા, ખબર રાખજો ને કે ફૂંક ખાતા ખાતા ઢેસણ ભાજી નાખી પાછા.
વાત આજે આ તો ના છે મારે બા.
અને આ શહેરમાં આવી ખબર છે ને વાત તું પણ આગળ આગળ હેઠા બેહો તમે, આ ખૂણામાં લ્યો અને એવું હોય ને તો હું આઘા ખૂણામાં જઉં.
હોવે હોવે. હા હા, એ વાત તો સાચી તમારી,
હા, મને તો આ ઘઉં જોઈને મને એમ થાય છે કે કેટલા વહેલા વાયા હશી હોય.
પણ હોભળો હારી હારી ઊંડી લેજો ભલા થઈ.
હા, ઓહો, ઊંચા નેચા સાજો પાછા ને ભાળી જા કોક.
હા એ વાત સાચી છે નટુભાઈ, હારી હારી ઊંડી લેજો.
શું કીધું? હા, એ સારું, હું બેહીને લેજો કોક ભાષે
હા હું બેઠો છું ના રહ્યો ને.
અને લોબી ઉંબી તોડજો.
હા લોબી લોબી ક્યાં એક કામ કરો, ડાયરી ક્યાં ઉખડી જ દો એટલે તારે ભાગશો ચી રીતે?
હો કા? હા હા હા, ના લ્યા, બચ્ચી રાખવાનું આમ કર્યું, આમ યા ઓમ તાકો, આ બચ્ચું મુઈ તાકો, ખબર પડી કે હું થોડો આઘો જઉં છું.
હા હેડો તાર. ઉવે ઉવે. હા હા હાર હાર
શું કીધું? પણ રહેતું તો ના બુંડ બુંડ.
ભાઈ ઠેકોણું ના ભાઈ, બુણનું બુણનું ઠેકોણું ને
હા, ઓવા નકા પાછા મારી નો ખાય એવું થાતો.
અરે વગાડા તો.
સાચી વાત છે.
ઉવે ઉવે. એટલે નટુભાઈ જબ્બર પાછા પણ હો.
ઓ એવા પાછા જુઓ કે કેવડા મોટા દોણા છે તો જુઓ.
અને આપણો તો કાચા છે જો તો.
ઓ આમાં તો ડોશી તાલ લઈને આવી ગયા, બખા પાડ્યા જતી છે પાછી.
એ વાત તો સાચી હે.
હા, ક્યાં તો આવી ગયા?
જો નાઈ ગયા તો ખબર નહીં હોય કે બે જણા જ્યાં.
ઓવા પાછા ઝટ ઝટ વેણજો હો, આવી જાય પાછા.
ફટોફટ હું વેણી લઉં, ચિંતા મત કરો.
ઓવા ને તો આવી ગયા ને તો આપણે બે જણા ઊભા થઈ જાઓ.
ઓવે એ વાત સાચી છે તમારી.
હું તો વસોડી નહીં.
હું એમ કરી છે નટુભાઈ લ્યા, નટુભાઈ હું એ ઉખોડ્યું છે.
હા, તે સારું કર્યું, જલ્દી પાર આવે કે
હે આ તો ક્યાં માટીનું નટુભાઈ ઓળખા છે લ્યા.
તારા પછી
નટુભાઈ, એટલે નટુભાઈ, નટુભાઈ, અરે કોક ચડી ગયું લ્યા.
હા ઓ અલ્યા, હું તો હું બીવડાવો છો તમે.
અલ્યા અલ્યા નટુભાઈ, કોક છાલ્યા.
ઓ હું છે
અલ્યા અલ્યા ખાઈ જાય છે નટુભાઈ, શીખ અલ્યા.
કોઈ હરું છે કે હું? ના ઉભા રહો, ઉભા રહો, મારે તો પૂંખ મેળવો પડશે.
અરે તારી લે નટુભાઈ લેજો. લે નટુભાઈ, અરે તારી હે તારી અલ્યા નટુભાઈ, આ બહાર હેડો લ્યા, છેડા પર મતો.
હા મેલજો. અલ્યા ત્યાં ઉભા રહો કે હું તળી ગયું લ્યા.
અલે નટુભાઈ,
અલ્યા ઉભા તો રહો.
અલે નટુભાઈ,
એટલે પણ મને તો પકડવાને હું તળી ગયું.
અલે કોક છાલ્યા.
ચો છે?
અલે આ રહ્યું લ્યા.
ઓય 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 ઓય, ચો છે?
અલે અલ્યા નટુ પકડો લ્યા, નટુભાઈ પકડો, ખાઈ ગયું લ્યા. અલે નટુભાઈ ખાઈ ગયું લ્યા.
લે ચો છે પણ ચો છે લ્યા?
અલે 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 નટુભાઈ, આર્યું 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 આર્યું, અરે આર્યું આર્યું, અરે આર્યું લ્યા, હે આર્યું, અરે આટલા આવ્યું.
ચો છે? ઉભા ઉભા, પકડી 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 પકડ્યું. ચો હેડ્યું? આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. ઉભા રહો, ઉભા રહેજો.
ઉપર
હા
જો, કાઢજો કાઢજો.
ઉભા રહેજો. ચો છે લ્યા?
અલે નટુભાઈ
સટકી ગયો. આ જ્યું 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 તમને જ્યું.
જો, અલે ગલ્યો કરો લ્યા, અલે ગલ્યો કરો.
હા ઉભા રહો, હાથ ગાલવા દે મોય. તો આ જ્યું લ્યા.
અરે નટુભાઈ આર્યું, આર્યું બાપરે, એ ખાઈ ગયું.
ઉભા રહેજો, ઉભા રહેજો.
અલે નટુભાઈ ચડી થલ્યા.
એટલે મને બીવરાયો તમે, યારું નથી કા?
લે શિખર, એ નટુભાઈ ખાઈ જાય થલ્યા.
ઉભા રહેજો, ઉભા રહેજો. હા પકડી પકડી, ઉભા રહો. આર્યું આર્યું આર્યું, વાહ વાહ, આર્યું.
પકડ્યો પકડ્યો, ખાઈ ગયું ખાઈ ગયું ખાઈ ગયું.
અલ્યા ઊંબી છે આ તો,
હું તો કીધું
આ તો ઘઉં છે, ઘઉંની ઊંબી તૂટીને મોય ચડી ગઈ છે.
હા ચડ્યો લે, મને તો કીધું ખાઈ ગયું.
અલ્યા ભૂ તમે ભલા આદમી મને હા હોટાઈ નાખ્યો.
હું તો કીધું ખાઈ ગયું, તારા એનું છોડ્યું.
આ બોગા ઓછા પાડો, પેલા તખોજી આવશે ને મારી નાખશી.
એ વાત પણ આ ચડી ગયું તો હું કરું? હું પણ
અરે યાર મને તો કેવો બીવરાયો, મને તો હાહાય ચડી ગયો છે. હા જોજો, મેં કીધું હું યારું યારું ચડી ગયું કે હું, અને હું કહેતો હતો કીધું ભૂંડની ખબર રાખજો.
મને તો ધબકારા વધી ગયા. આ ખબર આવી પડી છે કે ચડી જઈ.
હા ઘઉં ભાજી રહ્યા છે ક્યાં કને કરી એવું થા. અને આવું કરજો, ભૂંગળું કરજો હવે, તડકા સંભાળજો, ભડકાવજો મત પાછા.
અરે તો હેલો ના ભડકાવો તો લેજો.
તમે યાર કેવો નાટક કરો છો?
અરે પણ ભાઈ લેજો, આમાં ઘણું થઈ ગયું, લેજો.
ઓ ચાલી જા વતકુ, આપણે હેડીએ ને કે ખબર રાખજો, કોઈક ભાળી જાય તો આપણે તો હમણાં હમો પૂંખ આવશે.
આહો ચાલશે. હે ઓવે, અને ઘઉં ભાગાને કોઈને ખબર ના પડે.
ઓવે જોઈને હેડો વતકુ, અઠવાડિયું આમ જોતા રહેજો.
હા ઓ રાગ રાગ હેડો. યા ના ના જોતો જોતો જ હેડું છું હું. એ રાગ રાગ આવો હેડો.
ઓવે પણ તમે મને એવો બીવડાયો છે ને,
હા પણ નટુભાઈ એવું કહેવાનું લે, આજુબાજુ ચડી ગયું હતું એટલે.
તમારે હું તળી ગયું તો હું તો કીધું હું વહેલું તળી ગયું કે હું હેડવાનું કરો હવે, ઉતાવળા હેડો હેડો નકર.
ના ના આ મને જાડો.
લે ઉરાભાઈ હેડજો હેડજો, તગારું લઈને પાચી ગયો, મોય પડી ગયો, મારે દાજી દા.
નટુભાઈ આયો, નટુભાઈ આયો, નટુભાઈ આયો લ્યા.
હેડજો આપલી મોય કા તમે કાઢવાનું કરજો.
અલ્યા તારી નટુભાઈ ખાસું બળી જઈ લ્યા. અરે બળી ગયો નટુભાઈ લ્યા. અરે બાપરે બળી ગયો નટુભાઈ.
પકડો પકડો, આ પાચી ગયો ભૂંગ, જલ્દી કરો. કેવી મજા આવશે આજ તો.
અરે વટ પડી જા, વટ વટ પડી જા.
હા તમે યાદ કરાવી નહીં ને કે આજ તો મને મન ગળી ગયું છે કે આ ધરાઈને જ ખાવો છે ભૂંગ.
હા મજા આવી ગઈ ને. જરાય નથી ખાવ નટુભાઈ, કોક લકું લાવો કે નટુભાઈ?
હા લકડું સારું લેવા સારું.
તમે તો બાળી કૂટો છે એવું.
અરે મારી બેટી કેવી તડકો જેવો લાગે છે.
આ દેવતા કેવી પકડી છે પણ આ હોળી આવી ને કા?
હા હોવે દેવતા હલકાઈ થાય ને ઓલી ઉપર.
આ દેવતા અળકાઈ થઈ છે ભાઈ. હા હા અળકાઈ થઈ ને એટલા આમ કરે છે.
શું કહેવું? હા ઊંબીઓ પડી દઈએ, લઈ લેજો હારી હારી. આ
એટલે તમે નટુભાઈ મારે ધોતી બાળી કૂટશો, તમે તકલે ઉડાડો છો લે ભાઈ નટુભાઈ.
ઓવે એ વાત સાચી છે, એ વાત સાચી છે.
ઓબલ્યું આ તો મજા પડી જાવ પણ ખાવાની ના કોઈ
હા, જબ્બર જબ્બર મજા આવશે. કેવો તડછા પૂંખ કેવો ચડ્યો જુઓ કે.
તાણા જબર બેન પાકામાં જબર ઘઉં પાછા બા.
હા
હું તો તકાજી તો ઘણી બુરીઓ ભરાવ ભાઈ.
હા, તે ભરાઈને તાણે જાણે.
હા, આ ઘઉં છે પાછા પણ બોરો જેવા કાઢું કાઢું,
હા, તમે કાઢવાનું કરો કે આ જુઓ ગયા, આ ઊંધીઓ પાચી જઈ છે
પણ નટુભાઈ બળી જાઉં છું, શેકાઈ જાઉં છું હાલ તો. આ ધો કે તમે બધા ફોડી લો નટુભાઈ,
તાણ પણ શું કર્યું, હું હાથે કરીને ફોડી છે.
એ આવામાં રોડી નાખો થોડી.
હું કીધું થોડી ચડતી હોય ને, કાચો પેટમાં દુખાવો કરે, કાચો છે ને એ દુખે.
હો હો, એ વાત સાચી હે, એ પેટમાં દુખે દુષ્કર પાવ.
એટલે આ તો હું હોળી પહેલાં આપણે શું છે, પહેલો પૂંખ ખાય ને કે તકલીફ કરે, પણ આ તો ધૂપ પહેલો કરી નાખવાનો આપણે હોળીમાંનું પગે લાગીને બે હાથે, બરોબર કે?
હા, એ વાત સાચી છે તમારી. હા, એ વાત તો સાચી.
એ આ હોવાની વાત.
અરે બાપરે, હા કાઢી.
હવે આપણે બે જણા છે ને આજે કાઢી નાખીએ પહેલી. શું કીધું?
હા હા નટુભાઈ, પણ આ ઊંબીઓ તો ભાઈ જબર પેપોરા જેમ પેપોરા જેમ ભરેલી તાણા
અને હા, એવા દોણા કેવા પાચ્યા જુઓ કે મારું બેટું અહાડા તખોજી ઘઉં છે ને વહેલા વાવું છો, વરસાદ વહેલા વાવું.
વરસાલ વહેલા આવું છે પણ
હા, વેણવાનું કરજો આપણે.
એમ કર.
જો ઠરી જાય તો મોહર તો નહીં ફાવે પાછો, ગરમ ગરમ છે ને મોહળવાનો હોય,
ઓ ના ના, ફટોફટ લઈ લ્યો. હા, ગરમ તો પાછા જબર દોણા ફટફટ પડતા હોય.
તાણે ખાવાની મજા જ આવે. પછી આકરો થઈ જાય તો ન ભાવે.
એ પછી થાય ખબર હે, વધારે શેકાવ છે ને તો પેલા મમરા પડે ને એવું થઈ જાય છે.
હોવે હોવે, એ મમરા જેવું થઈ જાય.
હવે આ તો
મને તો એમ થાય છે કે હાલ મોહળીને ખાઈ જાઉં.
એટલે ના લે ને ભાઈ, શાંતિથી ખાવાની મજા આવે તાના.
એ વાત સાચી સોયલ, એ વાત સાચી.
આ તમારી જીભ બીભ દસાઈ જાય તાણા જીભ પર જવા ઉપર શું કરો, તમે ખાઈ રહ્યા.
ઉના ઉના ને તાણે પછી મજા આવી છે. બીજું વાર વાત તો
આ તો ઠાકો પાડી દીધો ભાઈનો.
આ તો ડોશી એરંડો તો ટવકા પાડે જ જાતી છે મારે તો. ના ડો,
હા, ક્યાં તો ખાવાય ના હા તો
આ તો કે જો નાહી ગયા, જો વિવે નાહી ગયા કે કોઈ દોસ્તાર મળી ગયો એ જતા રહ્યા.
હા એવું જ હશે. એ તો વાત સાચી છે તમારી.
સાચી વાત કે તાની બહેની લઈને ઊભો થઈ રહ્યો અહીં, એ કંટાળીને ઘેર જતો રહે.
હવ હા, એ તો ઘેર જાય કે તાણે કંટાળી મારો પીટો ડોહો આવશે એમ.
આપણા મોટિયારીમાં આ જ કરી દઉં કેવું જલસા કર્યા છે કે આ બધું યાદ સારું આવે છે આપણો.
હા પણ ભાઈ નટુભાઈ, આ ખાવાની તો રોનક જ આખી અલગ છે.
ભાઈ હેડજો હવે. હા, જબ્બર અલગ છે. મોહળી લો, હું તો
મોનગજી પાસે પેલા લ્યો એ લેજો,
ઉભા રહી ગયો, ઉભા રહી ગયો. વાય વાય પાળું પર આળો.
એ પાળો પાળો નાખજો બરોબર ચૂલા બસ ચાલશે.
હા, બરોબર. ઊંબીઓ હારી હારી છે ને.
થોડું
આ તો મોંઘા ભાવની વસ્તુઓ છે, તમે જો રવા દો પાછો.
લ્યો નાખો બરોબર.
વાય નોખું કરું
હા લ્યો લ્યો જો હા જો કે કેટલી પડી છે.
આ એક રહી જઈ.
લાવ લાવ આ જાય મત મત જા મત જા, આ તો જો ઉડે છે.
આ જો ખા ઉડી જાય છે, કેમ ઉડી જાય છે? જો કે આ તો ના.
નટુભાઈ કોઈ સાથ આમ જાય જા.
હા, આ સાડું તમારું છે?
ઓ હો આપણું જ છે, બોલ્યા વગર કોઈ ના કોઈ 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 ના આવે.
શું વાત છે? તો તો હોય તો કોઈ આવે એવું ને.
લ્યો
હા હા, તો હોય જબર થાપ પાડ્યો છો
જો આ ઢોરવા માટે હું બધું જ છું કે ઢોરવાળી તાણે હું અમોય
એવું છે. આ ઢોર ઓમો રાખો છે, મારું બેટું આ તો ખંડેર જેવું છે ને ભાઈ.
તાણા
ઓય બેસજો, બે ઓય ઓય મોહરીએ ને ઓય ઓય ખાય, બરોબર.
હા ઓ જો કોઈ કોઈ આવાય નહીં પાવ.
તો પણ વાતો ઓછી કરજો, કોઈ આડોશ પાડોશ કોઈ નીકળે તો આ તો મારું બેટું પાછા ઊભા થઈ ગયા કે આ તો ઠરી જા પાવ પૂંખ ઝટ ઝટ મોહળજો પાછો.
હવે હવે ના એ વાત સાચી. પણ ઠરી ગયો હો કે પાવ.
કોક કોક બૂમો પાડે છે.
અરે બોલો મને નટુભાઈ.
એ નટુભાઈ,
બોલો મત, કોણ સવારું?
હા
એ નટુભાઈ,
એટલે મારું નામ લે છે કોક.
બોલો બોલો કોણ છે?
એ ખાડામાં શું કરો ખાડામાં?
લે આ તખો ભાઈ છે.
એ તો બેઠા છે એમને.
એ બેઠા છીએ બેઠા.
કોઈ લાયા છો હું
એ પાડું બેડ્યું છે પાડું.
એ ન હોય તો મુયા આવું.
બોલા બા.
એટલે બોલાવો બોલાવો બોલાવો,
હા પણ એમ કહેજો મત કે તમારો છે.
આપણે એ કહેવાનું ન.
એ ભાગ લેવો હોય તો આવો.
હવે આવવાનું ચો થઈને છે?
એ આમ ફરી આવો, આમ ફરી.
એવું છે.
અલ્યા
અરે ઈથાઈને દહો કે પરા.
હવે ચાર તો સોન મને મોય ખાડામાં બેસી રહ્યો.
એ વાત કહું, અરે વાત તું કોઈને કી નહીં કે અરે વાત નથી કરજો.
કોઈને નહીં કોઈ કે ના, આપણે કરવી જ નથી.
પગ ખાતા આવો ઓળી છે ભાઈ હવ ખાય.
હા હો ખાત.
હવે ખાડામાં એકલા હું કરો છો બેઠા બેઠા?
હા નટુભાઈ આવરા.
એ આવો આવો, ભાગ લેવો હોય તો આવો રા.
હા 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 હા, હાથના બાદ કાળા હું લેવા કર્યા છે પણ તમે
અલ્યા તકો ભાઈ છે લ્યા.
બેહો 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 બેહો.
બેહો બેહો યાર. હું
હો
અરે આ વેલા મોટિયારીના દાડા કર્યા જુઓ.
પણ આવું લાયા છો?
આ જુઓ,
ઓહો હો હો હો
હા તારે આ તો પેલી બચપનની યાદ આવી એટલે લાયા છીએ.
હો હો હે આવ્યું ને આવ્યું ને.
યાદ આવ્યું કે તમને?
હું એ એરંડા વેણતો તો ના આવી ગયા કે એ કે નટુભાઈ પૂંખ ખાવાનું મન થયું છે, કીધું હેડો ધણ ખાય.
હા નટુભાઈ, તમારી શિયા હે તમે જ લાયા
હા આ મારું હેતર નતું પણ આ
તાણે
આપણું
વાયર કોક હગાવાલા કી પૂંખ આલ્યો છે એમ કહેતા હતા.
એવો વહેલા લાયા છે તાણે.
ઓવે ઓવે.
ઓવા આ હાડા વાયા હોય કે
ના ના બરોબર છે. ઓવા ઓવા
અને હું કઉ છું
એ યોન હગાવાલો
હા
પેલી પોર આપણો પૂંખ પાડીને માતર બનાવી છે, મજા આવી હતી તાણે એટલે તો આ શોખ થઈ ગયો.
મસ્ત મજા આવી હતી કે એટલે મારે નટુભાઈ નટુભાઈ ઘઉં આયા છે પણ કાચા છે.
હો તમારે કાતા જ પૂંખ ના દ્યો.
ઓવા ના પૂંગ ના આવજો.
એ વાત કહું તાકજો યા.
હા
હે ઓળી માં હું તો પજે લાગુ છું યા. તાકજો ઘઉં ચેવડા મોટા મોટા યા. દોણો નોખજો, હું તો કઈ ખવ ખવ કરું છું.
ના ઘઉં હારા
મુઢામ નોખો તો ખરા, ખો તો ખરા, કેવી મજા આવે છે.
હા ખાય ખાય.
નટુભાઈ, ઘઉં હારા જો કે.
હા તાણે યા જટ જુદું એ થતું નથી, લ્યો કે ખો.
ઓવા હા હોભળ્યું કે આ મારા ખેતરમાં પાછા આવા જ તોય છે, આવા બેઠા જ તોય છે.
હા હા
અલ્યા નટુભાઈ જબ્બર બેઠા છે લ્યા, જબ્બર બેઠા છે ઘઉં તો.
કેવા છે મોટા મોટા દોણા છે ને.
તાણે
અરે હું એ પાછું કરું ખબર,
હા
હા હા
બિયારણ લાવું છું પાછો. અને મારા શું છે,
હોવે
હા
મારા પેલા શિવડો બીવડો લોહી પીવું છે કે
તમારું અમની ઘઉં છે આવા દોણા છે તમારા?
હવે મોલી જ છે ભાઈ.
હા આ તમારા હગાનો એ આવો જ વાયા છો દોણા, બિયારણ સારું છે.
ઓ આ બિયારણ જ છે.
એ બધા બિયારણ લાવું ભાઈ,
પણ
હા એ વાત
હાલ તો બધા બિયારણ જ લાવું.
પણ નટુભાઈ આવું છે, ઘઉં કોકને બચારા કઈ લાવવા પડે શું છે, એ આપણે કોઈને ચોરી ના કરાય.
હા એ વાત સાચી છે. એ ખોકે ખોકે તમને ખાવા બોલાયા અમે.
ખો ખો ખો.
એટલે ભાઈ ઢૂંઢો તો વખ કરવો પડશે કે પેલો એ હોવા
હા થોડું વગ કરવું પડશે, મુઢામાં આવે તો નકોમ પડે.
અરે અમે તો કોડીઓ બોડીઓ ના કાઢતા ખાઈ જ જાય. ભેળ ભાઈ ભેળી નાખવાનું છે એમ નટુભાઈ.
હા
ના ભાઈ મારા દોત ઓછા છે કે એટલે.
હવે ફસાઈ જતા હશી પેલી કોડી.
હોવા
મને તો મજા આવે છે, જબરા છે આ તો ઘઉં જુઓ ગયા.
નટુભાઈ મેઠા લાગ્યો કે જબરા છે. ના મને થોડું મોહળવા દેજો.
હોભળ્યું કે
હા
હું હળજો
આ મેઠા કેમ છે ખબર છે?
હા હોવા અરે કોણ મારે ખાધા જ છો મેઠા હતા.
મોય ગોળ નો આવ્યો છે એટલે આ એટલે તાણે. હા ઈવને શક્કર નો આવી હતી ભાઈ.
હા એવા સારે
અને આ તો આ તો હું કોઈ ગોળ નો ખરો ભાઈ, ગોળ ના આવી તો પોય છે
એવું હું વાત કરો છો?
આમાં આમાં પણ નટુભાઈ અમારે હેતમ થઈને જોઈ છે કે
એટલા મેઠો એટલો ઘઉં. વાહ
હું તમારે ઘઉં હારા છે પણ કાતા છું એમ કહું
એ મને પૂછો ઘઉં મારે કેવા છે,
હા કાચા કાચા.
કાચા છે મારે.
કાતા છે.
કાચા શું છે હાલથી પછી ઉખાવા માંડીએ તો પછી ઠેસરમાં શું કાઢવાનું?
એ વાત સાચી.
હા એ વાત સાચી છે.
તાણ
તમે વા એના જેવી વીસ દાડે મી ઘઉં આયા હતા.
ટકાભાઈ ટકાભાઈ કે ઘઉં કેવા લાગ્યા? મસ્ત લાગ્યા ને?
ઘઉં તો મજા ના આવી તમારે?
મજા આવી જાય. મારા ઘઉં છે એવા જ છે મારા ઘઉં.
અમે સાચી વાત કરું તમારે, આ ઘઉં તમારા જ છે.
હા અરે ભાઈ ના ચાલો આવો આવો.
અલ્યા તાર અલ્યા આ તો કેમ આવું કર્યું છે?
એટલે પણ આવું કેમ કરો છો? પેલા તમે ખાધો કે ના ખાધો ફૂંક?
તમે ખાધો ને?
અરે ભાઈ ખાધું પણ ચોરી કરવાની જો આવે તમારા ઘઉંની.
અમે જો ચોરી કરી છે આપણે,
તાણ
આપણે જે હતું એ ચોખ્ખું કહી દીધું હોય.
જો અમે ચોરી કરવા અમે ચોર હોત તો તમે ડોયકા પાડતા, અમે તો મને હોય બોલાવત ખરા.
અરે પણ ઘઉં તો મારા ખાધા કે તમે?
પણ ઘઉં તો અમારે તમારા તો ખાધા, પણ તમે ના ખાધા.
તો ભરજો, તમે ના શરમા હતા એટલે અમે લાયા હતા.
પણ તમારે પૂછવાનું તો આવે કે ના આવે?
તો હાલ હું કહેતા તારે જૂઠું તો બોલ જ છે. જો તમે એવું કહેતા કે મારે ઘઉં કાચા છે, કાચા ઘઉં છે ઈયોના.
આ રે જૂઠું બોલું છું.
એ કાચા જ ઘઉં મારી એકનો ઘઉં પેલા એ થઈ ગયેલા છે મારા.
આ
પણ એમ ના, આમાં આટલા આવા હાથમાં આયેલા ખાવા તો લેવા તો કે ઊંધું નાખ્યું હું લેવા?
હોભળો કે ઈવોને પેટ ભરીને બધું ઉલાળી મેલ્યું છો કે
હવે ન હવે
પેટ બે ખોબા તો ખાઈ ગયા.
ખાઈ ગયા.
તમે કહો કે શરમ રાખો, ઘેરા જાની ચોરીઓ કરવા ના આવવાનું મારા ખેતરમાં.
આ પેલા એપ્રિલ ફૂલ જેવું થયું આની મો ચો ખોટું લગાડવાનું આવે છે?
હા
આટલા ગરમ થઈ જાઓ છો.
ના નટુભાઈ, હું કોઈને ખાવા જતો ના, શેઠે હેડવા ના જતો, તમે તો ઘઉં લઈને આવ્યા છો.
આ કોક તો કે ઘઉં નહીં ખાતા હોય તો એ કેવી વાત કરી સારે
હા
આ તો બાજરી જ ખાતા હજી એવું
તાણ.
હવે મારા જો મારા શેઠા કઈ હેડવાનું ના છે કે મારા ઘઉં હમણાં પાછા છે.
કર્યું.
એટલે અરે ન શર્મા છે હવે શું કેવું?
હું
એ ના શર્મા શું તારે?
આ સોના મને હા ખાધો હોત તો બેઠા બેઠા શું હમણાં મોતામાં બેસીને ખાવા ના થોત.
હું તો કોઈને ઘઉં ખાવા દેતો કે બટાકો છે ને કોઈને ખાવા દેતો નહીં.
એટલે હોય ચાહે ન પવાય આમ ગણો તો.
તાણે હા
આ તો હોભળ્યું, આ તો ઘરે જ યારી છે પા.
હા
હા આવીને આવી ચોરીઓ કરવા મારા હેતમ ના હેડતા પાછા.
હેલો, અમે જાજો હોય હેલો. એટલે અમે ચોર ના, તમે ચોર હશો.
હવે મેં
તમે છો
ના
મારા ધોકું લઈને બેહવું પડશે પાછું.
હા જોજો કેટલું ઢોળી
હોવા
આ શાક ઢૂંઢી નો આ ખાવ
નાખ્યું.
તાણે
તો
હા
હવે ખો ઘઉં ખાવા તો.
તાણ તાણ.
જો હેલો જાજો. એટલે આ જો હું કહેતો હતો, તમે કહેતા હતા કે ઓય બોલાવો ઓય બોલાવો,
અરે પડતા ટોચતો ફરતા એટલે હું તમારું નામ નતા લેતા.
તમે તરત આપણે બેને કહી દીધું એ ખોટું કર્યું છે.
એ વાત સાચી છે.
લે હેડો અમે ઘેર તાણ શું કરશો?
હડો, આ તો ઢોલી નો આયા છે આ પવન.
આ ઢોરને જીવડો વેણી ખાલ. હું તો આટલા જ ખાધા હતા ને પેલો કેટલા બધા ઘઉં તો ખાઈ ગયા છે.
ત્રણ ખોબા તો ખાઈ ગયો.
તાણ હેડો.